નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરીશું જેમાં રોકાણકારોને સારી એવી કમાણી થઈ શકે છે. બ્રોકરેજ હાઉસે આ શેરોને લઈને ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસે આ શેરો માટેના રિપોર્ટ પણ બહાર પાડ્યા છે. તો આ કયા ત્રણ શેર છે, કેટલા ટકાની તેજી આવી શકે છે, સાથે જ બ્રોકરેજ હાઉસે આ શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું આપ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર પહેલેથી જ હોય તો તમે આ બ્રોકરેજ હાઉસનો ટાર્ગેટ જાણી શકો અને સ્ટોપ લોસ પણ જાણી શકો. સાથે જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમે આ શેરો વિશેની માહિતી જાણી શકો. બ્રોકરેજ હાઉસે તેમના રિપોર્ટમાં શું જણાવ્યું આ શેરોને લઈને એ પણ તમે જાણી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી અથવા પછી તમે જાતે પણ ઓનલાઈન રિસર્ચ કરી પછી જ તમે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આ વિડીયો જો તમે આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો, પેજ પોતાના મિત્રો સાથે શેર પણ કરી દેજો ફેસબુક ઉપર. અને આ વિડીયો જો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતના દરેક રોકાણકાર પાસે ગુજરાતીમાં પહોંચી શકે. મિત્રો, વાત કરીએ શેર બજારમાં રોકાણ કરનારા લોકો માટે કેટલાક સ્ટોક મળી આવ્યા છે જે શોર્ટ ટર્મમાં મોટી કમાણી કરાવી શકે છે. જો તમે ઓછા સમયમાં સારો નફો કમાવા માંગો છો તો ત્રણ સ્ટોકમાં રોકાણ કરી શકો છો. આમાં waaree energies, Jamna auto અને સુદર્શન કેમિકલના શેરોનો સમાવેશ થાય છે. આ સ્ટોકમાં હાલમાં જ તેની મજબૂત સ્થિતિના કારણે ચર્ચામાં છે. બિઝનેસ ટુડેના રિપોર્ટ મુજબ માસ્ટર કેમિકલ સર્વિસના એક્સપર્ટ વિષ્ણુ કાંત ઉપાધ્યાય આ સ્ટોક વિશે કેટલીક ખાસ જાણકારી આપી છે. એટલે કે stock market master chemical master capital સર્વિસના expert Vishnukant Upadhyay આ ત્રણ શેરને લઈને ખાસ જાણકારી જાહેર કરી છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલો શેર છે સુદર્શન કેમિકલનો. આ સ્ટોકની કિંમત હાલ ચૌદસો એસી રૂપિયાની ઉપર છે અને જે એક મજબૂત બ્રેકઆઉટ પણ આપ્યું છે. તેનો અર્થ એ છે કે ઘણા સપ્તાહની સ્થિરતા બાદ તે તેજી દર્શાવે છે. ડેલી ચાર્ટ ઉપર મજબૂત બુલિશ કેન્ડલ અને સારા વોલ્યુમની સાથે આ શેર ઉપરની તરફ વધી રહ્યો છે. તેની ચાર્ટ પેટર્ન જણાવે છે કે સતત ઊંચા સ્તરે તે જઈ રહ્યો છે, તેને જે તેના પાવરને દર્શાવે છે. શેર હાલ મુખ્ય મૂવિંગ એવરેજની ઉપર છે, જે તેની ગતિ વધારે મજબૂત કરે છે. આરએસઆઈ વધી રહ્યો છે, જે શેરની તાકાતને દર્શાવે છે અને M A C D moving average convergence divergence પણ પોઝિટિવ પણ પોઝિટિવ ક્રોસઓવરમાં છે. એક્સપર્ટ સલાહ આપી છે કે તેને પંદરસો નેવું થી સોળસો ત્રીસ રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદી કરી શકાય, પરંતુ ચૌદસો વીસ રૂપિયાનો સ્ટોપ લોસ જરૂર રાખો. ટાર્ગેટ તમે ઉપર લઈ જઈ શકો છો અને સ્ટોપ લોસ પણ તમે ઉપર લઈ શકો છો, પણ સ્ટોપ લોસ તમારે સ્ટ્રિક્ટપણે પાલન કરવો પડશે.
પછી મિત્રો, બીજો શેર છે જમના ઓટોનો. આ share inverse head and shoulder પેટર્નથી breakout આપ્યો છે, જે એક મજબૂત રિવર્સલ સિગ્નલ છે. સારા વોલ્યુમ પર બ્રેકઆઉટ થયું છે અને નેકલાઇનની આસપાસ રીટ્રેસમેન્ટ પછી ભાવે તેની પુષ્ટિ કરી છે. તેનો ચાર્ટ પણ સતત ઊંચી સપાટી બનાવી રહ્યો છે, જે તેને મજબૂતાઈ દર્શાવે છે. આ શેર મુખ્ય મૂવિંગ એવરેજથી ઉપર છે, જે તેની ગતિ જાળવી રાખે છે. આરએસઆઈ ઉપર તરફ આગળ વધી રહ્યો છે અને એમએસીડી પણ તેજીનો સંકેત આપી રહ્યો છે. એક્સપર્ટે તેને એકસો દસ થી એકસો ચૌદ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે અને ત્રાણું રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાની પણ સલાહ આપી છે. પછી મિત્રો, શેર છે વારી એનર્જીસનો. આ શેર બત્રીસો નેવું રૂપિયાના રેઝિસ્ટન્સને તોડી ડેલી ચાર્ટ ઉપર બ્રેકઆઉટ આપ્યું છે. મજબૂત બુલિશ કેન્ડલ અને સારા વોલ્યુમની સાથે બ્રેકઆઉટ થયું છે, જે મોટા રોકાણકારોની ભાગીદારીને દર્શાવે છે. તેની ચાર્ટ પેટર્ન સતત ઊંચા સ્તર બનાવી રહી છે, જે તેજીને દર્શાવે છે. એક્સપર્ટ સલાહ આપે છે કે તેને સાડત્રીસો પચાસ રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદી કરી શકાય. એકત્રીસો ને નેવું રૂપિયા ઉપર સ્ટોપ લોસ રાખવું જરૂરી છે. જોકે બજારમાં ઉતાર ચઢાવ છે, ટ્રમ્પ ટેરિફના કારણે બજારમાં થોડી ચિંતા પણ છે, પરંતુ તેમ છતાંય ગયા થોડા દિવસોથી બજાર સ્થિરતા સાથે કારોબાર કરી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપે છે ટૂંકા ગાળાના રોકાણ માટે, અને લાંબા ગાળાના રોકાણ માટે પણ આ શેરમાં તમે રોકાણ કરી શકો છો. એવું નથી કે એક્સપર્ટે સલાહ આપી કે ટૂંકા ગાળાનું એટલે ટૂંકા ગાળાનું જ. લાંબા ગાળાનું તમને યોગ્ય લાગતું હોય અને તમે જો આ શેરમાં લાંબા ગાળા માટે બની રહેવા માંગતા હો તો એ સૌથી બેસ્ટ છે. એટલે કે જો તમને આ શેરમાં ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળે તો તમે આમાં એડ પણ કરી શકો છો લાંબા ગાળા માટે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.